નમસ્તે મિત્રો, ઘરે શીખીએ ઓગસ્ટ અંકમાં આજે આપણે ધોરણ ચારની પ્રવૃત્તિઓ જોઈશું. તો વિડીયોને અંત સુધી જોશો અને ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. પ્રવૃત્તિ છ, બાર કલાક ચોવીસ કલાક. તો આ પ્રવૃત્તિ કરવા માટે આપણે પેન્સિલની જરૂર પડશે. હવે કહે છે કે તમે ઘરના વડીલોને પૂછી અને નીચેની ખાલી જગ્યાઓ પૂરો. તો પહેલી ખાલી જગ્યા છે કે એક દિવસમાં, તો અહીંયા જવાબ આવશે ચોવીસ કલાક હોય. બીજું, એક કલાકમાં તો કે સાઠ મિનિટ હોય. અને ત્રીજું, એક મિનિટમાં તો કે સાઠ સેકન્ડ હોય. અને ચોથું, ઘડિયાળમાં એકથી શરૂ કરી અને બાર સુધીના અંકો હોય છે. તો તમે પણ તમારા ઘરે પૂછી અને આ ખાલી જગ્યાઓ પૂરજો. પછી હવે તમને પ્રશ્ન થશે કે ઘડિયાળમાં તો બાર જ કલાક સુધીનો સમય છે અને એક દિવસમાં તો ચોવીસ કલાક હોય, તો કેવી રીતે સમય જોવાતો હશે? આપણને થાય ને કે ભાઈ ઘડિયાળમાં બાર કલાક હોય ને કુલ દિવસના ચોવીસ કલાક હોય તો એની કેવી રીતે ગણતરી થતી હશે? તો જો રાત્રિના બાર વાગ્યાથી દિવસની શરૂઆત ગણાય છે, પછી એક વાગશે, બે વાગશે, ત્રણ વાગશે, એમ કરતાં કરતાં બપોરના બાર વાગશે. હવે એક કલાક પછી તેર વાગ્યા કહેવાય ને, આમ જ ચૌદ વાગશે, પંદર વાગશે, એમ કરતાં કરતાં રાત્રિના બાર વાગે એટલે આપણે તેને ચોવીસ વાગ્યા કહેવાય. અને વળી પાછો નવો દિવસ એટલે ફરીથી પાછો એક વાગે, બે વાગે, એવી રીતે આપણે એકથી છે એ ચોવીસ કલાકની ગણતરી કરીએ છીએ. જો અહીંયા આપણને આપેલા છે રેડી ચિત્રની અંદર કે એકથી બાર અને તેરથી ચોવીસ. તો પણ ઘડિયાળમાં તો બાર સુધીના જ અંકો હોય, એટલે કે બપોર બાર વાગ્યા સુધી એક વખત આખું વર્તુળ પૂરું થશે અને બપોર પછી બીજી વખત પહેલું વર્તુળ એ બપોર પહેલાંનો સમય ભાગ દર્શાવે છે, તેને આપણે એએમ કહે છે. અને બપોર પછીનો જે બીજો ભાગ દર્શાવે તેને આપણે પીએમ કહેવા છે. ઉપર એએમ વાળા ભાગને આછો રંગ કરેલો છે અને જે પીએમ બપોર પછીનો ભાગ છે તેને ઘાટો રંગ કરેલો છે, તેના આધારે આપણે જોઈ શકીએ છીએ. હવે કહે છે કે અગિયાર એએમ એટલે સવારે અગિયાર વાગ્યા કહેવાય, પણ ત્રેવીસ પીએમ એ રાત્રિના અગિયાર વાગ્યા કહેવાય છે. એએમ અને પીએમના આધારે આપણે દિવસ અને રાતનો સમય નક્કી કરી શકીએ છીએ. હવે નીચે આપેલો સમય જોઈ અને ઘડિયાળ દોરો તથા કહો કે તે કયો સમય બતાવે કે. તો અહીંયા આપણને એવા છ સમય આપેલા છે. જો ચૌદ કલાક, સાડા સત્તર કલાક, આઠ કલાક, એક કલાક, વીસ કલાક અને ચોવીસ કલાક. તો એના આધારે આપણે ઘડિયાળ બનાવવાની છે અને તે કયો સમય કહેવાય તે આપણે લખવાનું છે. તે તમે ચિત્રમાં જોઈ અને લખી લેજો. જો ત્યારબાદ પ્રવૃત્તિ સાત, સમયનો અંદાજ લગાવો. તો આ પ્રવૃત્તિ કરવા માટે આપણે એક પેન્સિલ અને ઘડિયાળની જરૂર પડશે. દોસ્તો, આપણે ઉઠીએ ત્યારથી સૂઈએ ત્યાં સુધી કેટલા બધા કામ કરીએ છીએ. શું ક્યારેય વિચાર્યું છે કે તેમાં કેટલો સમય લાગે છે? અહીં કેટલાક કામ પણ લખ્યા છે. તમારે તેમાં ત્રણ કામ કરવાના છે. એક, આપેલા કામમાંથી જે કામ તમે સૌથી પહેલાં કરતા હોય તેને પહેલો ક્રમ આપો, બીજા કામને બીજો ક્રમ આપો અને એમ બધા કામને ક્રમ આપો. જે કામ તમે ન કરતા હોય તેને ક્રમ આપવાનો નથી. બીજું, હવે જ્યારે તમારે અંદાજ લગાવવાનો છે, એ કામ કરતાં કેટલો સમય લાગે, દરેક કામ માટેનો અંદાજ લગાવી તેની પણ તમારે નોંધ કરવાની છે. અને છેલ્લું કે તમે તે કામ કરો ત્યારે ખરેખર કેટલો સમય લાગ્યો તે ગણો. તે માટે કામ શરૂ કરો ત્યારે ઘડિયાળમાં જોઈ સમય નોંધી લો અને કામ પૂરું કરો ત્યારે ફરીથી સમય નોંધો, જેથી તમને સાચો સમય મળે. હવે બંને વચ્ચેનો તફાવત ગણી અને કામ માટેનો સાચો સમય છે તે પણ તમારે લખવાનો છે અને તેને છેલ્લા ખાનામાં લખો. ઉદાહરણ તરીકે જો અહીંયા આપણને એક ઉદાહરણ આપ્યું છે કે હું સવારે સૌથી પહેલાં બ્રશ કરું છું, એટલે તે કામને મેં પહેલો ક્રમ આપ્યો. હવે મને લાગે છે કે બ્રશ કરતાં મને આ અંદાજિત સમય લખવાનો છે, કેટલો સમય લાગે? તો કે ભાઈ પંદર મિનિટ લાગે, એટલે બીજા ખાનામાં મેં પંદર મિનિટ લખ્યું છે. પણ જ્યારે મેં ખરેખર બ્રશ કરવાનું શરૂ કર્યું અને પૂરું કર્યું એ ટાઈમ જોયો તો એમાં દસ મિનિટ થઈ હતી, મતલબ કે મેં દસ મિનિટમાં બ્રશ કરી લીધું હતું, એટલે ત્રીજા ખાનામાં મેં દસ મિનિટ લખ્યું. તો હવે તમારે પણ આ પ્રવૃત્તિ જાતે કરવાની છે. તો તમે તૈયાર છો ને? તો તમારે તમારો સમય લખી અને તમારે આ જે કોઠો છે તે ભરવાનો છે. જો અહીં આપણે મેં મારી રીતે લખવાનો પ્રયત્ન કર્યો છે, તમારે તમારો અંદાજ અને તમને લાગતો સમય, ખરેખર લાગેલો સમય હોય તે તમારે જાતે ભરવાનો છે. આ કોપી પેસ્ટ કરવાનું નથી. મેં તમને આ સમજ માટે લખેલી આપ્યું છે કે ભાઈ બ્રશ કરવાનું તો આપી દીધું છે, તો ચા નાસ્તો કરો, તો મેં અંદાજ લગાવ્યો છે કે ભાઈ દસ મિનિટ થાય અને ખરેખર મેં નાસ્તો કર્યો તો તેમાં પણ દસ જ મિનિટ થઈ. પછી પેટ સફાઈ કરવી તો એમાં પાંચ મિનિટ, ખરેખર સમય પાંચ મિનિટ. એવી જ રીતે નહાવા, નહાવાનો મેં વીસ મિનિટ ટાઈમ અંદાજિત લગાવ્યો હતો, પરંતુ નહાવામાં પંદર મિનિટ થઈ. તો આવી રીતે જો અહીં કોષ્ટકમાં મેં દરેકે દરેક વસ્તુનો સમય લખેલો છે, તમે તમને જેટલો સમય થયો હોય તે તમારે લખવાનો છે. ત્યારબાદ પ્રવૃત્તિ આઠ, અહીં નીચે કેટલીક ઘટનાઓ લખી છે. જો કે ભાઈ પીલું, ઉંદર, ભમરો, કીડી અને દેડકાએ છેલ્લા બે વર્ષમાં શું કર્યું તેની વાતો લખી છે, પરંતુ તે આડી અવળી મુકાઈ ગઈ છે. હવે તમારે આપેલી ઘટનાઓને એના સાલવારી એટલે કે એના વર્ષના આધારે ક્રમમાં આપણે ફરીથી ગોઠવી અને લખવાની છે. જો અહીં આપણને એવી આઠ પ્રવૃત્તિ આપેલી છે કે ભાઈ એક છે કે જાન્યુઆરી બે હજાર અઢારમાં પીલુનો જન્મ થયો, ડિસેમ્બર બે હજાર ઓગણીસમાં ભમરાભાઈનો જન્મ લાકડાના ઘરમાં થયો, માર્ચ બે હજાર ઓગણીસમાં પીલું અને ઉંદરભાઈ ભાઈબંધ બન્યા. તો આવી આપણને કુલ આઠ ઘટના આપી છે, એ આડી અવળી છે, તો આપણે તેને વર્ષના ક્રમમાં ગોઠવવાના છે. તો જો મેં અહીં આઠે આઠ ઘટના લખેલી છે કે ભાઈ સૌથી પહેલાં કયું આવશે, તો કે પહેલાં જાન્યુઆરી બે હજાર અઢાર આવે, તો એક જાન્યુઆરી બે હજાર અઢારમાં પીલુનો જન્મ થયો. પછી બીજા નંબરે માર્ચ બે હજાર અઢારમાં કીડીબેન જન્મ્યા, પછી જૂન બે હજાર અઢારમાં કીડીબેન નિશાળે ગયા, ચોથું ઓગસ્ટ બે હજાર અઢારના ચોમાસામાં દેડકાભાઈનો જન્મ થયો, પાંચ નવેમ્બર બે હજાર અઢારમાં ઉંદરભાઈનો જન્મ થયો, પછી છઠ્ઠું કે જાન્યુઆરી બે હજાર ઓગણીસમાં ઉંદરે ખેતરમાં ઘઉં ઉગાડ્યા, અને સાતમું માર્ચ બે હજાર ઓગણીસમાં પીલું અને ઉંદરભાઈ ભાઈબંધ બન્યા. આઠમું અને સૌથી છેલ્લું કે ડિસેમ્બર બે હજાર ઓગણીસમાં ભમરાભાઈનો જન્મ લાકડાના ઘરમાં થયો હતો. તો આવી રીતે આપણે આઠે વસ્તુ ક્રમમાં ગોઠવી લેવાની છે. ત્યારબાદ આપણને બે પ્રશ્નો છે કે પાંચે ભાઈબંધમાં સૌથી મોટું કોણ છે? તો આપણે અહીં જોઈ શકાય કે ભાઈ સૌથી પહેલાં કોનો જન્મ થયો હતો? તો પિલ્લુનો. તો સૌથી મોટું કહેવાય પિલ્લુ. અને પાંચે ભાઈબંધમાં સૌથી નાનું કોણ છે? તો સૌથી છેલ્લે જન્મ કોનો થયો હતો ડિસેમ્બર બે હજાર ઓગણીસમાં? તો તે છે ભમરાભાઈ. તો સૌથી નાના છે તે ભમરાભાઈ છે. ત્યારબાદ પ્રવૃત્તિ નવ, માથા પચ્ચી. તો આ પ્રવૃત્તિ કરવા માટે આપણે પેન્સિલની જરૂર પડશે. તો આજે આપણે વસ્તુઓને જુદી જુદી દિશાથી જોવાના છીએ. જો નીચે બે ચિત્ર આપેલા છે. એક ચિત્રમાં વસ્તુને બિલકુલ ઉપરથી દેખાડી છે, જ્યારે બીજા ચિત્રમાં એ જ વસ્તુઓને થોડા ફેરફાર કરી અને દેખાડી છે. હવે તમારે તે બે વસ્તુને ઓળખી અને તેના જોડકા જોડવાના છે. તો જો આ ખૂબ જ સરસ પ્રવૃત્તિ છે. તો અહીં ગ્લાસ જોઈ શકાય છે. તો કે ભાઈ ગ્લાસ જો અહીંયા બીજા ચિત્રમાં ક્યાં છે? ચોપડીની બાજુમાં, તો તેની સાથે જોડવાનો છે. પછી ઓલી રેત ઘડી છે, તો એ આ બીજા ચિત્રમાં સૌથી પહેલાં છે, તો આમાં જે બીજું છે એની સાથે આપણે જોડવાનું છે. એવી જ રીતે ટમેટું છે, પછી મોસંબી લાગી રહી છે, તો તેની સાથે પણ આપણે તેને જોડવાનું છે. રમકડાની ગાડી છે, ચોપડી છે. એવી રીતે તમે જો ચિત્રમાં જોઈ શકો છો કે મેં એને તેની સાથે જોડેલી છે. એવી રીતે તમારે પણ તેને જોડી લેવાની છે. ત્યારબાદ પ્રવૃત્તિ તેર, સવાલના જવાબ. તો આ પ્રવૃત્તિ કરવા માટે આપણે એક પેન્સિલની જરૂર પડશે કે દોસ્ત નીચે એક ફકરો આપેલ છે, તમે તે વાંચો અને તેની નીચે આપેલા સવાલના જવાબ આપો. તો અહીં એક ફકરો છે તે આપણે વાંચીએ. પછી તો એવું બન્યું કે શેઠને ઘેર એક રાતે ખાતર પડ્યું, હજારોની ચોરી થઈ. ખાતર પડવું એટલે ચોરી થવી. હજારોની ચોરી થઈ. ચારે કોર તપાસ ચાલી. ડાઘિયો બધાની જોડે જ હતો. ડાઘિયો એટલે કૂતરો, રેડી? થોડે આગળ જાય અને પાછો આવે, પણ એના તરફ કોઈનું ધ્યાન જાય તો ને. આગળ પગેરું ન મળ્યું એટલે કાંટ એટલે કંટાળીને સૌ પાછા વળતા હતા. ત્યાં ડાઘિયો વાણિયાનું ધોતિયું મોઢામાં પકડી અને ખેંચવા માંડ્યો. એક વાડ આગળ આવીને ડાઘિયો ઊભો રહ્યો, પગથી જમીન ખોતરવા માંડ્યો. ત્યાં ખોદ્યું તો ચોરાયેલો બધો જ માલ અકબંધ મળી આવ્યો. તો આ વાર્તા તો તમે સાંભળી જ હશે. તો એના આધારે જો આપણને છ પ્રશ્નો આપેલા છે. પ્રશ્ન એક કે ખાતર પડવું એટલે ચોરી થવી, તો તમારા વિસ્તારમાં ક્યાંય ખાતર પડ્યું હોય તો જણાવો. તો મેં લખેલું છે કે ભૈયા અમારા ગામમાં એક ખેડૂતને ત્યાં ખાતર પડ્યું હતું, ચોરી થઈ હતી. રેડી? તો તમારા ગામમાં કોઈ જગ્યાએ આવું થયું હોય તો તે તમારે લખવાનું છે. પ્રશ્ન બે, ડાઘિયો બધાની જોડે જ હતો એટલે કે ડાઘિયો બધાની સાથે હતો. તમે પણ જોડે શબ્દ આવતો હોય એવા બે વાક્યો લખો. તો જો મેં અહીં લખેલું છે, એક, મહેશ અમારી જોડે બગીચામાં ફરવા આવ્યો, અને બીજું રીટા અને ગીતા જોડે શાળાએ જાય છે. પ્રશ્ન ત્રણ, શેઠનો પહેરવેશ શું હશે તે અનુમાન કરી અને નીચે લખો. તો શેઠનો પહેરવેશ ધોતિયું અને ઝભ્ભો હશે, કેમ કે ઓલો જે કૂતરો છે તેમનું ઝભ્ભો ખેંચતો, તો એના આધારથી આપણે કહી શકીએ કે તેમણે ધોતિયું અને ઝભ્ભો પહેર્યો હશે. ચાર, પહેલાંના સમયમાં ખેતર ફરતે વાડ હતી, હવે વાડ સિવાય બીજી કઈ કઈ વ્યવસ્થા હોય છે? તો જો એક, કાંટાળા તારની વાડ હોય, બીજું પથ્થરની દિવાલ હોય, ઘણા ઈંટની દિવાલ પણ બનાવે છે. પ્રશ્ન પાંચ, ચોરી ન થાય એ માટે હવે લોકો પૈસા ક્યાં રાખે છે? તો ચોરી ન થાય એ માટે લોકો હવે બેંકમાં પૈસા રાખે છે. પ્રશ્ન છ, પગેરું એટલે પગના નિશાન. તમારી આસપાસ માણસ સિવાય કોના કોના પગેરું જોવા મળે છે તે લખો. પગેરું એટલે પગલાં. તો એ ગાય, ભેંસ, કૂતરો, ઘોડો, બકરી વગેરે વસ્તુઓના પગેરુઓ દેખાય. એ સિવાય તમને કોઈ જણાય તો તમે લખી શકો. તો મિત્રો ધોરણ ચારની પ્રવૃત્તિ અહીં પૂરી થાય છે.
Dkniduniya YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુના બેલ આઇકનને પ્રેસ કરી અને ઓલ નોટિફિકેશન પર ક્લિક કરો, જેથી અમારા નવા અપલોડ થનાર વિડીયોની નોટિફિકેશન તમને સૌથી ઝડપથી મળતી રહે. ધન્યવાદ.